જી બેટા.
નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને સ્ક્રીન પર આપ ઋષિ ભારતીજી મહારાજને જોઈ રહ્યા છો. સ્વાગત છે આપનું JAMAWATમાં. અને મહારાજ, પહેલો પ્રશ્ન એ છે કે તમે કોળી સમાજના સંત થઈ ગયા એવું લાગ્યું તમને જ્યારે સાંભળ્યા ત્યારે? અમને એવું લાગતું હતું કે બધાના છો.
અમે તો બધાયના છીએ.
રાજનૈતિક પક્ષની તમે વાત કરી, તમને શું કામ એવું લાગ્યું સૌથી પહેલા તો કે કોળી સમાજને અલગ પાર્ટીની જરૂર છે અથવા એમને સતત ઇગ્નોર કરાય છે?
નહીં, પરંતુ જ્યારે પાર્ટી ના, પણ પાર્ટીના અમુક નેતાઓ જે નેતૃત્વ કરી રહ્યા છે એનાથી કોઈ પ્રશ્નનું સોલ્યુશન ના આવે, અને જે લોકોની પીડા હોય એ જ્યારે નેતાઓની આગળ ઠાલવે ને એનાથી એ સમાધાન ન થાય ત્યારે એ જરૂર મારી પાસે આવ્યા હતા. લગભગ અમે કહ્યું એમ 150 યુવાનો આવ્યા હતા મારી પાસે કે બાપુ આનો વિકલ્પ શું? અને ત્યારે મેં આ વાત કરી હતી અને એ દહીસરા ગામમાં જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે મેં સહજતાથી એ વાત રજૂ કરી હતી. અને આ સમાજ આટલો મોટો છે છતાં પણ એને જો અન્યાય થતો હોય, તમે 21, 22, 23 અને 24 આ વર્ષ 4 વર્ષનું તમે આખા સમસ્ત કોળી સમાજનું તમે રિપોર્ટિંગ કરજો તો ખ્યાલ આવશે કે કેટલો અન્યાય થયો છે. કોઈ દીકરીનું મર્ડર થઈ જાય છે, દીકરાનું મર્ડર થઈ જાય છે. હું જે અમુક નજીકના જે બે પરિવારો છે એને ઓળખું છું, એ દીકરી જે યુવાન ભાઈ જતો રહે ત્યારે યુવાન બહેન હોય, એની ધર્મપત્ની હોય, એની જે આંસુડાઓની વેદના મેં જોઈ છે ખુદ જઈને. અને મને શ્રદ્ધાથી અમુક જે પરિવાર માનતા હોય છે ત્યારે જે તે વિસ્તારના આગેવાનોને એ રજૂઆતો કરવા છતાં પણ કોઈ વિકલ્પ ન આવે અને એ લોકોનો અવાજ દબાવી દેવામાં આવે તો એ લોકો ક્યાં જાય? એટલે મારે ન છૂટકે પણ છેલ્લે સંત તરીકે પણ બહાર આવવું પડે છે. અને એક વખતની આવી અનેક ઘટનાઓ છે જે મારી સામે આવી છે, તો પછી શું કરવાનું?
તમારો જ્યારે વિવાદ સામે આવ્યો આશ્રમનો, ત્યારે પણ તમારા પૂર્વાશ્રમના કદાચ હોવાના કારણે કોળી સમાજ સમર્થનમાં આવ્યો હતો. એ વખતે પણ એ વાત સામે આવી કે ભાઈ કોળી સમાજમાંથી એટલા માટે અન્યાય થઈ રહ્યો છે.
તો
તમને પણ એવું લાગે છે કે સાધુ બન્યા પછી પણ જાતિ રહી જાય છે વચ્ચે?
જો દેવાંશીબેન, ધર્મ જગતની વાસ્તવિકતા એ છે કે ધર્મ જગતમાં જે તે સંતો છે એના ચહેરાઓ અલગ પ્રકારના મેં જોયા છે મારા અનુભવ પ્રમાણે. હેલો,
હા, આવી રહ્યો છે અવાજ. જી.
જ્યારે એ સમાજમાં જાય છે ત્યારે એ ગૌરવથી એ વાતો થાય જ છે, અને જ્યારે બીજા સમાજને સાથે રાખવાનો હોય ત્યારે સર્વસ્વની વાત આવે. જ્યારે સત્તા અને અધિકાર, ધર્મ જગતની જે પોલિટિક્સ છે એ પણ આપને ખ્યાલ હોવો જોઈએ. અને હું જ્યાં સુધી જે અમુક વાસ્તવિકતાનો શિકાર બન્યો છું એ મને ખબર છે. એટલે એ લોકો ઓફિશિયલી લાઈનમાં જે જાતિપાત કરે છે, જેને મેં લગભગ ભારતી બાપુની 22 વર્ષ સુધી સેવા તન મન અને ધનથી કરેલી, નિષ્કામ ભાવથી, અને બાપુ જેવી વિદાય લે અને પછી અન્યાય ચાલુ થાય એ તો મને પણ ખ્યાલ નહોતો ને. અને માત્ર ને માત્ર કાસ્ટિઝમનો મુદ્દો જ ઉઠાવવામાં આવ્યો હતો, તો મને પણ ખ્યાલ નહોતો ત્યારે કે આટલું બધું કાસ્ટિઝમ ધર્મ જગતમાં પણ હોય છે.
હમ
અને કબીર સાહેબે કીધું, અન્ય સંતોએ કીધું કે જાતિ પાતિ ન પૂછે સંત કી અને પૂછ લીજે જ્ઞાન, એવી વાતો તો આપણે સાંભળતા આવ્યા છીએ.
હમ
પરંતુ હું તમને દેવાંશીબેન એમ કહું કે તમે ધર્મ જગતમાં બધાય સંતોના ઇન્ટરવ્યુ લ્યો, એનું એજ્યુકેશન આપ પૂછો, અને પછી એનામાં જે લાયકાત, ક્વોલિટી, યોગ્યતા, પાત્રતા કેટલી છે એનું સર્વે કરો.
હમ
હું અભિમાન નથી કરતો, પરંતુ સ્વાભિમાન તો દરેકને હોય. આટલું મારી પાસે વેદાંત આચાર્યની ડિગ્રી હતી, ગોલ્ડ મેડલિસ્ટ 3 વખત હું પ્રાપ્ત કર્યા કેન્દ્ર સરકારથી, અને છતાં પણ આપને જો ઇગ્નોર કરે અથવા તો સાઇડલાઇન કરવાનો પ્રયાસ થાય તો મને વ્યક્તિગત રીતે પણ દુઃખ થયેલું. અને હું જે એ જાતિપાતિનો શિકાર બન્યો ત્યારે ન છૂટકે મારે કહેવું પડ્યું હતું. એટલે કોઈ એવું ન માની લે કે સંતો બધા થઈ ગયા એટલે જાતિથી બહાર થઈ જાય છે. ના, કોઈ નથી થતા. અહીંયા મેં જે જોયું છે જે તે સમાજના સંતો એના જ રહે છે, બાકી ખાલી ઉપર છેલ્લી વાતો હોય છે, બાકી અંદરના ચહેરાઓ જુદા ને બહારના ચહેરાઓ જુદા હોય છે. કોઈ કોઈ, હા, એવું નથી હું કહેતો કે સત નથી, 10% હશે સાચા સંતો છે, એને પણ હું એમ થાય કે આ સંતોને આપણે લાઈફ ડેડિકેટેડ કરીએ, પરંતુ મેજોરિટી એવી નથી. જી.
હમ. તો તમારું એવું કહેવું છે કે કોળી સમાજને બધી બાજુથી અન્યાય થઈ રહ્યો છે, એટલે કે ધર્મમાં પણ અન્યાય થાય છે, રાજનીતિમાં પણ અન્યાય થાય છે, કાયદો વ્યવસ્થા કે ન્યાયનો જ્યાં સવાલ આવે ત્યાં પણ અન્યાય થાય છે. તો આટલા બધા નેતાઓ તમે જ બધાને મોટા કર્યા, તમે જ બધાને મદદ પણ કરી હશે ચૂંટણીમાં ઘણી બધી, કેમ કે ધર્મના આશીર્વાદ વગર કોઈ નેતા બનતા નથી. તો આ બધા મોટા નેતા બન્યા, એમને પ્રશ્નો તો પૂછતું જ નથી કોઈ.
કોઈ પણ સમાજ હોય એ નેતાને મતદાન ત્યારે કરતો હોય છે કે આપણા સમાજનો કોઈ નેતા આગળ જાય તો ભવિષ્યમાં અમારા સમાજનો વિકાસ થાય એવી આશા તો દરેકને હોય ને, એના પરિવારને પણ હોય. પરંતુ એ ગયા પછી તમે એક જ ખાલી ઘટના જુઓ વિછિયાની. વિછિયામાં જે પરિવારે ન્યાય માટે માગણી કરી હતી અને એમાં કોઈ નેતા, કોઈ આગેવાન, કોઈ વિકલ્પ એનું સમાધાન નથી કરી શક્યા.
હમ
અને ત્યારે વકીલોની ટીમ કામે લાગી હતી, ત્યારે એ કાનૂન પ્રમાણે થોડું ઘણું સોલ્યુશન મળ્યું, પણ હજુ તો એ બધી પ્રશ્ન હજુ ચાલુ જ છે, કોર્ટ કેસ ને આન તે, બરાબર. તો જે તે વિસ્તારમાં ઘટના ઘટે ને જવાબદાર વ્યક્તિ જ્યારે નેતા કોઈ ધ્યાન ન આપે તો ત્યારે શું કરવાનું? એ કદાચ એ ચલો એ કોઈ જાતિપાતિનો મુદ્દો પણ નથી, હું તો કહું કોઈ પણ સમાજમાં આ ઘટના ઘટે ત્યારે જે તે સમાજના સેવકો હોય તો એ તો પોતાના ગુરુદેવને રજૂઆત કરવાના જ છે. તો એ બાબતમાં તો કોઈ પણ સમાજનો પ્રશ્ન આવે ત્યારે સંત હંમેશા, ગુરુ હંમેશા એ પરિવારની સાથે આવતો જ હોય છે. જી.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના તો નેતાઓ ખાસા બધા દિવસ સુધી ગ્રાઉન્ડ પર પણ રહ્યા અને ખાસી બધી લડાઈ આપી હતી એમણે. તો આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ કોઈ પસંદ ન કરતા અલગ પાર્ટી જ શું કામ, એ સમજવું છે મારે.
<laughs> નહીં, મેં મારી પાસે જે યુવાનિયાઓ આવ્યા હતા એ લોકોએ કીધું, બાપુ અમને એકેય પાર્ટીમાં કોઈ સંતોષ થતો નથી સમાજના જે નેતાઓ છે એના થકી. એટલે મેં મારી સામે જે યુવાનો હતા એને પરિપ્રેક્ષ્યમાં રાખીને હું બોલ્યો હતો. એટલે મેં એમને તો કીધું કે હું પાર્ટી બનાવીશ, પરંતુ ભગવાનની ઈચ્છા હશે તો એ સંકલ્પ આપનો પૂરો થશે એમ. એટલે મારા આશીર્વાદ છે અને આપ બધા આગળ વધો.
નહીં, પણ એટલે મારો પ્રશ્ન શું છે કે સમાજની પાર્ટીઓ નથી રહી મોટા ભાગે. સમાજ જો પાર્ટી બનાવવા માંડે તો પછી ગુજરાતમાં તો કેટલી બધી પોલિટિકલ પાર્ટી બને અને પછી તો એ રાજકારણ કેટલું બધું ડહોળાઈ જાય, કેમ કે રાજકારણ તો એને અંતિમ હેતુ તો એનો એ છે કે બંધારણ લાગુ થાય, અંતિમ હેતુ એ છે કે કાયદો સમાન રીતે પહોંચે, અંતિમ હેતુ એ છે કે સમતાની ભાવના છેક સુધી પહોંચે અને ફેલાય. જાતિગત રાજનીતિ જો એટલી બધી હાવી થઈ જાય કે એવું માનવા માંડે બધા કે અમારી પણ એક પોલિટિકલ પાર્ટી હોય, તો નેતા ક્યાંથી આવશે? જો અત્યારે પણ એ હશે તો કોળી સમાજના જ છોકરાઓ જે આગળ જતા યુવાનો નેતા બનવા માંગતા હશે, એમની પાસે આટલા બધા પોલિટિકલ ઓપ્શન છે, એમાંથી કોઈ એ પસંદ ન કરતા અલગ પાર્ટીનો વિચાર, મને એ સમજવું છે. એટલા માટે જ મને થયું કે હું તમને બીજા બે ચાર પ્રશ્નો પૂછું, પણ આ સમજુ તમારી પાસે.
જો એક વાત કે જે તે પાર્ટીમાં જે નેતાઓ જાય છે, મેં 2 દિવસથી કહું છું, ફરીથી આજે વાત રિપીટેશન કરું કે કોઈ સિંહ હોય તો એના નોર કાપી લેવામાં આવે ને તો ઈ સિંહ પછી શિકાર નથી કરી શકતો, ખાલી ગલગલિયા કરી શકે. એટલે મારી દ્રષ્ટિએ જે તે પાર્ટીમાં જે નેતાઓ જાય છે એ પોઝિશનમાં જાય છે, પાવરમાં કોઈ નથી આવતા મારા અનુભવ પ્રમાણે અને આજે યુવાનોના અનુભવ પ્રમાણે. એટલે તો એ લોકો નિરાશ થઈને પાછા આવે છે ને. તો મારી પાસે આવવાનો કોઈ વિકલ્પ રહેતો જ નથી. જો ત્યાં એ યુવાનોની સમસ્યા અથવા તો એની આકાંક્ષાઓ એ જો સમાધાન થઈ જતું હોય તો મારી પાસે શા માટે આવે?
કારણ કે જે તે નેતાઓ છે એ જે તે પાર્ટીના, મેં વચ્ચે પણ કીધું હતું કે વીઆઈપી ગુલામ બની જાય છે. નહીં, તમે જાઓ છો તો જે તે વિસ્તારની સમસ્યાનું સમાધાન કરવા માટે જાઓ છો. હા, દેશભક્તિ હોય, સનાતનનો પ્રશ્ન હોય, વિકાસનો પ્રશ્ન હોય ત્યારે તમે ધ્યાન આપો, પરંતુ આ વ્યક્તિગત જ્યારે કોઈ પરિવારની સમસ્યા આવે એમાં પણ ધ્યાન તો આપવું જોઈએ. ન આપે ત્યારે શું થાય? ત્યારે આ એક ઘટના નથી ઘટી. આપ તમે જુઓ, મારી સાથે અત્યારે 2-3 યુવાનો ઊભા જ છે, સામે જ છે. એ પરિવારને બધાને તમે ઇન્ટરવ્યુ લ્યો ત્યારે એકની પીડા નહીં, એવા કેટલા પરિવાર છે. વિછિયાનો પ્રશ્ન છે, પછી બીજી કેટલી ઘટનાઓ એવી ઘટેલી છે. એ બધા પરિવારના એક એક ઇન્ટરવ્યુ આપ લ્યો ત્યારે ખ્યાલ આવશે કે કોણે કેટલો સપોર્ટ કર્યો, સહાય કર્યો, દુઃખના સમયમાં, સંકટના સમયમાં કોણ સાથે ઊભું રહ્યું. એટલે જો જે તે વિસ્તારના કે પાર્ટીના આગેવાનો એ દુઃખના સમયે સાથે ન ઊભા રહે તો પછી આ યુવાધન અથવા તો જે પીડિત પરિવાર છે એ ક્યાં જશે?
કોળી સમાજના જેટલા નેતાઓ છે અત્યારે શાસનમાં છે અથવા કોઈને કોઈ રીતે એક્ટિવ છે, એમાંથી એક કે બે નેતાઓ જે તમને એવું લાગે છે કે જે સરખામણીએ સારું કરી રહ્યા છે? નામ તો આપવું પડશે બાપુ, પોલિટિકલ જવાબ નહીં આપતા.
જો દેવાંશીબેન, બધાને ખ્યાલ છે અને જે તે નેતાઓ એની સીમા મર્યાદા પ્રમાણે કામ કરે છે, પરંતુ સમાજને, યુવાધનને સંતોષ થાય એવું કાર્ય નથી થતું, કંઈક ખૂટે છે. એટલે એ જે પૂર્તિ કરવાની વાત આવે છે ને એના વિકલ્પ રૂપે આ વિચારો ઉપસ્થિત થયા છે. જો પીડિત પરિવારની સમસ્યાઓ અથવા તો આ યુવાધનની જે લાગણી ને માગણી એ જે તે નેતાઓ એની ઈચ્છાઓ પૂર્ણ કરત તો આ ત્રીજો વિકલ્પ ઉપસ્થિત પણ ન થાત. જી.
પરષોત્તમ સોલંકી કેવા નેતા છે? હીરા સોલંકી કેવા લાગે છે?
ખૂબ સારા છે. ભાવનગરમાં સમાજ માટે જે એણે કાર્ય કર્યું છે અને સમાજને જે મજબૂત બનાવવાનું કાર્ય કર્યું છે. પરસોત્તમભાઈ તો કોળી સમાજના હૃદય સમ્રાટ કહેવાય છે, પરંતુ અત્યારે એમની ઉંમર છે. હીરાભાઈ પણ એક મરદ અને શુરવીર નેતા છે, પરંતુ હું આપને એમ કહું છું કે જે તે પાર્ટીમાં ગયા પછી જે ત્વરિત નિર્ણયો લેવા જોઈએ અને વિછિયાની જે ઘટના ઘટી એમાં હીરાભાઈ ખૂબ મોટી ભૂમિકા ભજવી હતી. કોઈને ખ્યાલ હોય કે ના હોય, પરંતુ હીરાભાઈ બાબતમાં આપણે ધન્યવાદ આપીએ.
પરંતુ હજુ એમ લાગે છે કે કોઈ પાવરમાં આવે, બીજું કાંઈ નહીં, પોઝિશનમાં ગયા પછી કોઈ નિર્ણય લઈ શકાતા નથી અને હાથ બંધાઈ જાય છે. એ હાથ જે બંધાયેલા છે ને ત્યારે સમાજો ઉપયોગી જે નિર્ણયો લેવા જોઈએ અથવા તો જે તે વિસ્તારના કોઈ પણ કાર્યના નિર્ણયો લેવા જોઈએ એ કોઈ પણ નેતા લઈ નથી શકતા.
પણ વિંછિયાની વાત
તો એ એવું બંધન શા માટે? એવું એને સ્વતંત્રતા તો હોવી જોઈએ ને, એવું બંધન શા માટે?
હમ હમ વિંછિયાની વાત છે તો કુંવરજી બાવળિયા કોંગ્રેસમાં હોત તો બોલતા એવું લાગે છે તમને?
હવે એ તો એમનો વિષય છે, એ હોત તો કદાચ બોલ.
એમનો શું રોલ રહ્યો? કુંવરજી બાવળિયાનો શું રોલ રહ્યો વિંછિયાની ઘટનામાં?
એ તો
જેમ તમે હીરા સોલંકીના વખાણ કર્યા, પરસોત્તમભાઈના વખાણ કર્યા, એમ કુંવરજી બાવળિયા તો એ પણ ખૂબ મોટા નેતા છે, પ્રમુખ રહ્યા છે જે તે સમયે સમાજના, શું રોલ રહ્યો એમનો?
એમને રોલ અમુક જેલમાંથી બધાને છોડાવવાના પ્રયાસો એમણે પણ કર્યા હતા,
હમ
પરંતુ ખૂબ મોડા મોડા અને દ્વિધાત્મક નિર્ણયો લેવામાં જે પેરાડોક્સિકલ સ્થિતિ આખી ઊભી થઈ તે બધા યુવાનોને ખ્યાલ છે. એ તો યુવાનો આવ્યા પછી ત્વરિત નિર્ણયો લેવાનો પ્રયાસો કર્યા, પરંતુ આટલી બધી વાર શા માટે?
હમ હમ હમ
એમ કોના કોના કહેવાથી આટલી બધી વાર લગાડવાની? હું એમ કહું, કોઈ દીકરા, યુવાન દીકરાનું મર્ડર થઈ જાય એ બાબતમાં કોઈને પૂછવા જવું પડે કે અથવા તો એ બાબત એવી હોય ત્યારે એવી ઘટનાઓમાં, દુઃખદ ઘટનાઓમાં આપણે નિર્ણય ન લઈ શકીએ?
હમ Okay. Thank you so much Rushi Bhartiji, અમારી સાથે જોડાવા બદલ.
જી.